ખાસ કરીને રાજકોટમાં આવેલી એક ખ્યાતનામ યુનિવર્સિટી એટલે કે મારવાડી યુનિવર્સિટી કે જેમાં છેલ્લા ઘણા સમયથી સરકારના શિક્ષણ તંત્રનો કે મારવાડી યુનિવર્સિટી મેનેજમેન્ટ ના હોય એવી રીતના ગેરકાનૂની પ્રવૃત્તિઓ વારંવાર થાય છે તાજેતરમાં જોઈએ તો હમણાં જ ચાર પાંચ દિવસ પહેલા એક વિદ્યાર્થીનીઓનો જે સમાચારના પત્રોથી જોવા મળ્યું હતું કે એક વિદ્યાર્થીની ઉપર રેગિંગ કરવામાં આવે છે અને આવા રેગિંગનો બનાવવા પહેલી વખત નથી આ છેલ્લા એક વર્ષમાં ઘણી વખત રેગિંગ ના બનાવો ઘણા બધી થયા છે અને ખાસ જે આપણે વાત કરીએ કે યુવાધનોને આપણે નશાથી બચાવવા જોઈએ એના બદલે આ મારવાડી યુનિવર્સિટી યુવાધનો નશા તરફ ધકેલી રહી છે એનું જીવતું જાગતું ઉદાહરણ છ મહિના પહેલા મારવાડી યુનિવર્સિટીમાં ગાંજાના છોડ પકડાના એફએસએલ રિપોર્ટ કહેતો હતો કે ભાઈ ગાંજાના છોડ આ ઉગાડવામાં આવ્યા હતા છતાં આ સરકારે ક્યાંક આ ખાડા કાન કરી અને આ તંત્ર મારવાડી યુનિવર્સિટી બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને એના વિરોધમાં આજે ગુજરાત દ્વારા મારવાડી યુનિવર્સિટીનો ઘેરાવ કરી રહ્યા છે કે ભાઈ તમે આ યુવાધનને બગાડવાનું બંધ કરો યુવાધન ને નશા તરફ ધકલવાનું બંધ કરો અને અમે સરકારને પણ એક અપીલ કરીએ કે સરકારે પણ આમાં ખાસ ધ્યાન આપી અને યુવાધનોને નશાથી દૂર રાખવા જોઈએ અને આવી જે યુનિવર્સિટીઓ છે એને બેન કરી દેવી જોઈએ આ માંગ સાથે આજે અમે મારવાડી યુનિવર્સિટી વિરોધ કરવા આવ્યા છે